પતાવો પતાવો, પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
તમે અત્યારે ફૂલ બીજી હશો ને ભાઈ?
અત્યારે ફૂલ, બીજી વાત પૂછું ભુવાજી.
ઓકે, તમે ક્યાં છો અત્યારે? કાશ્મીર?
કાશ્મીર ન્યા જ છું જો.
બાપા રે, બરફમાં?
હા, બરફ બરફ બધું આ પતી ગયો, અત્યારે તો બરફ વહી ગયો.
તો થોડું ધ્યાન રાખજો ભાઈ હોન.
ના ના, માં દીપુની ભુવાજી દયા હે.
ના, તો હારું આતંકવાદી કેવું, કેટલા માર્યા, સાફ કરી નાખ્યું?
100 ઉપર મરી ગયા.
હો ઉપર મરી ગયા એમ ને?
હા, 100 150 100 આડે ગાડે વહી ગયા.
અને આજે કેવું છે? આજે બી એટેક કરવાનો છો?
આજે થાય છે, આજે સાંજે. એટેક હંમેશા સાંજે જ થાય, કારણ કે અંધારું હોય ને ત્યારે જ એટેક થાય.
પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
તમે અત્યારે ફૂલ બીજી હશો ને ભાઈ?
અત્યારે ફૂલ, બીજી વાત પૂછું ભુવાજી.
ઓકે, તમે ક્યાં છો અત્યારે? કાશ્મીર?
કાશ્મીર ન્યા જ છું જો.
બાપા રે, બરફમાં?
હા, બરફ બરફ બધું આ પતી ગયો, અત્યારે તો બરફ વહી ગયો.
તો થોડું ધ્યાન રાખજો ભાઈ હોન.
ના ના, માં દીપુની ભુવાજી દયા હે.
ના, તો હારું આતંકવાદી કેવું, કેટલા માર્યા, સાફ કરી નાખ્યું?
100 ઉપર મરી ગયા.
હો ઉપર મરી ગયા એમ ને?
હા, 100 150 100 આડે ગાડે વહી ગયા.
અને આજે કેવું છે? આજે બી એટેક કરવાનો છો?
આજે થાય છે, આજે સાંજે. એટેક હંમેશા સાંજે જ થાય, કારણ કે અંધારું હોય ને ત્યારે જ એટેક થાય.